રાજકોટ જિલ્લાના ઉપલેટા પંથકના ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદથી નદીઓમાં નવા નીર આવ્યા છે. તો ઉપલેટાથી પસાર થતી મોજ નદી બે કાંઠે વહેતી થઈ છે. તો મોજ નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ છે. ભારે વરસાદને લઈને મોજ નદી ગાંડીતુર જોવા મળી આવી છે. ત્યારે મોજ નદી પરથી ખેતર તરફ જવા માટે બનાવેલ કોઝવે પાણીમાં ગરકાવ થઈ જવા પામ્યો છે. કોઝવે પર પાણી ફરી વળ્યા છે. કોઝવે પર પાણી ફરી વળતા ખેડૂતોને ખેતરમાં જવામાં હાલાકી ભોગવવી પડી રહી છે. તો ઉપલેટામાં આજરોજ કુલ 3 ઇંચ વરસાદ વરસ્યો છે. તો ભારે વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી આવી છે. તો ભારે વરસાદને લઈને સ્થાનિક આગેવાનો દ્વારા લોકોને નદીના પટમાં અવરજવર ન કરવા પણ અપીલ કરવામાં આવી છે.
મારું નામ કુમાભાઈ રબારી, ગામ ઉપલેટા. હું એક ખેડૂત છું. આજે જાણો છો કે ઉપલેટાની અંદર જે પ્રથમ જ વરસાદ જે 4થી 5 ઇંચ ધબધબાટી બોલાવીને પડી રહ્યો છે, એ આખી રાત જે વરસાદ પડ્યો એની હિસાબે જે અમારી મોજ નદી છે એ અત્યારે ગાંડીતુર થઈ છે. કારણ કે અત્યારે મોજ નદીની અંદર નવા નીરની આવક થઈ છે અને જે શમશાન પાસે આવેલો કોઝવે એ સંપૂર્ણપણે ગરકાવ થઈ ગયો છે. કારણ કે ઉપરવાસના ભારે વરસાદના કારણે જે પાણી આવ્યું નવા નીર, એના હિસાબે અત્યારે જે ખેડૂતોને જે કોઝવે છે એ સંપૂર્ણપણે નાશ થઈ ગયો છે. તો ખેડૂતો એક જ માગણી કરી રહ્યા છે વર્ષોથી કે આ કોઝવેને થોડોક ઊંચો બનાવે અને સારો બનાવે એવી અમારી માગણી કાયમી માટે રહી છે. અને કારણ કે જે બરાબર મુશ્કેલી પડી રહી હોય ખેડૂતોને, જે રસ્તો છે અમારો અહીંયાથી 2000 વીઘા જમીનની અંદર માણસો પસાર થતા હોય, જે ખેત મજૂરો જતા હોય, એના માટે કાયમી માટે મુશ્કેલી હોય તો કાયદેસર ઉપર ઊંચો બનાવે અને સારો પુલ બનાવે એવી અમારી માંગણી હોય છે. અને પાછી સામે કાંઠે જે અમારી જગ્યાઓ છે તે સામે કાંઠે સોમનાથ મહાદેવનું મંદિર, અમારે મસ્જિદ પણ આવેલી છે. તો આ લોકોને ધ્યાનમાં રાખીને સારો પુલ બનાવે એવી મારી કાયમી માગણી રહી છે.
ઉંગરા ઉર્ફે બાવલો. આજે વરસાદ બહુ રાતે સારો થયેલ છે, એને કારણે ઉપલેટાની મોજ નદીમાં પાણી સારું આવ્યું છે. પણ એક તકલીફ છે, ખેડૂતને અવારનવાર આવતા જવામાં ખેતરે એ રસ્તો નીચો પડે છે. તો સરકારને અમારી અપીલ છે કે રસ્તો ઊંચો કરી દે તો ખેડૂતોને વાંધો ના આવે. ને બીજું કે છોકરાઓને કોઈ આ બાજુ આવે નહીં, વરસાદને કારણે પાણી આવ્યું છે તો કોઈ બચ્ચા બચ્ચા ડૂબી ના જાય, અમારી અપીલ છે એટલી.
સરપંચ રાજકોટી સાથે CN24 news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.